ભરૂચના ભુલાવ રોડ ઉપર ગટરમાંથી માનવ અંગો મળી આવવાનો સિલસિલો ત્રીજા દિવસે પણ યથાવત છે. હજુ પોલીસ મૃતકની ઓળખ કરી શકી નથી. ભરૂચના ભુલાવ રોડ ઉપર ગટરમાંથી શનિવારે માનવ શીશ મળી આવ્યું હતું. એક સ્થાનિકની નજર પડતા આ અંગે પોલીસને જાણ કરાઈ હતી. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની ટીમને મદદે બોલાવી ગટરમાં માનવ મૃતદેહના અન્ય અંગોની શોધખોળ શરૂ કરાવાઈ હતી. રવિવારે સવારના સમયે તપાસ દરમિયાન મૃતકનો કમરથી ઘૂંટણ સુધીનો ભાગ મળી આવ્યો હતો. તો રવિવારે સાંજે જ આ ગટરની સામે આવેલ ગટરમાંથી એક હાથ મળી આવ્યો હતો. સામાજિક કાર્યકરો અને પોલીસ દ્વારા શોધખોળ ચાલુ રાખવામાં આવી હતી. રવિવારે સાંજ સુધીમાં આખી ગટરમાં તપાસ કરાઈ હતી. આજે સવારે આ જ સ્થળેથી માનવ હાથ મળી આવ્યો હતો. હત્યાના ચોંકાવનારા મામલે ભરૂચ પોલીસ દ્વારા Crime Branch, Special Operation Group અને લોકલ પોલીસની વિવિધ ટીમો બનાવવામાં આવી છે અને મૃતકની ઓળખ કરવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. પોલીસ ગુમ થયેલા લોકોની યાદી તપાસી રહી છે, સાથે જ નજીકના સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવી રહ્યા છે. આ મામલામાં હત્યાની આશંકા સેવાઈ રહી છે. કોઈ વ્યક્તિની હત્યા કર્યા બાદ તેના અંગોના ટુકડા કરી ગટરમાં ફેંકી દેવાયા છે.
ગત શનિવારના રોજ દૂધધારા ડેરીથી એબીસી ચોકડી તરફ પાછળના જવાના રસ્તા પાસે એક ગટરમાંથી માનવ ગરદન મળી આવેલી કપાયેલી હાલતમાં. ત્યારબાદ પોલીસ તપાસ અને અમારા સંયુક્ત પ્રયાસથી થોડા જ અંતરેથી એ જ મૃતદેહનું લગભગ ગરદનથી નીચેનો ભાગ, જે ઘૂંટણથી કમર સુધીનો ભાગ મળી આવેલો. ત્યારબાદ એની અગેન સાઈડ એબીસી ચોકડીની બિલકુલ સામેની સાઈડ, આનંદ રેસ્ટોરન્ટની બિલકુલ સામે સેઝ વનની અંદર લગભગ બીજી એક ગટરની અંદરથી એનો એક હાથ મળી આવેલો હતો, જમણો હાથ. અને ત્યારબાદ આજ રોજ સવારમાં સઘન તપાસ ચાલુ હતી, ઢૂંઢવાનું ચાલુ હતું, તે દરમિયાન પાછો એ જ જગ્યાએથી જ્યાં ગઈકાલે 2 કલાક ઉપરની મહેનત કરી હતી, એ જ ગટરોમાં શોધખોળ ચાલુ હતી, ત્યાંથી જ આજે બીજો હાથ, તેનો ડાબો હાથ પણ મળી આવેલ છે. હજી પણ તેનું ગરદનથી નીચેનો એટલે ધડનો ભાગ અને બે પગ હજી પણ બાકી છે, જે શોધવાનું ચાલુ છે.